Surat શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના મુદ્દે સુરત પોલીસની મોટી કાર્યવાહી સામે આવી. dindoli વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી કે આઈસર કન્ટેનર ટ્રકમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો dindoli સાંઈપુર ચાર રસ્તા પર વહન કરવામાં આવી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ટ્રકમાંથી 60 બોક્સ ભરેલી કુલ 2880 બોબિન દોરી સાથે truck જપ્ત કરી. ચાઇનીઝ દોરીની બજાર કિંમત રૂપિયા 11,52,000 છે, જ્યારે કન્ટેનર ટ્રકની કિંમત 10 લાખ. કુલ મુદ્દામાલ 21,52,000નો જપ્ત કરવામાં આવ્યો. truck સાથે અનિલકુમાર શંકરલાલ મીરા, રહેવાસી રાજસ્થાનવાળાને પકડી પાડવામાં આવેલ છે. પોલીસે જણાવ્યું કે ચાઇનીઝ દોરી નાના પક્ષીઓ, મનુષ્યો અને જીવજંતુઓ માટે જીવલેણ સાબિત થાય છે. આ દોરી નોન બાયોડિગ્રેડેબલ હોવાથી પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, તેમજ તેમાં પર કાચ, લોખંડ અને અન્ય ઘાતક તત્વો હોય છે, જે ઈજાઓનું કારણ બને છે. પોલીસ કમિશનર દ્વારા શાંતિપૂર્ણ utrayan ઉજવણી માટે આવા દોરાનો ઉપયોગ સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ કેસમાં કલમ 223 સાથે કલમ 292 ઉમેરીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આઠેય દોરાના જથ્થા સહિત truck અને આરોપીને પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. સાથે એલસીબી ઝોન 2 દ્વારા બે શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. Bureau report, Daily India TV, Surat.
Surat શહેરની ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે dindoli વિસ્તારમાંથી ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે. જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતાં કુલ 2880 યુનિટ, જેને ચાઇનીઝ માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત 11,52,000 થાય છે. જે આઈસર ટેમ્પો છે એને 10 લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ 21,52,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ચાઇનીઝ દોરી કેટલો ઘાતક કહેવાય છે આ?
આજે ચાઇનીઝ દોરી જેને કહીએ છીએ એ ખરેખર સિન્થેટિક પ્રકારનો એક નાયલોન અથવા અન્ય મટીરિયલનો દોરો હોય છે કે જે કોઈ પણ રીતના તૂટતો નથી. સામાન્ય રીતના જે ખેંચીને તોડવામાં આવે એ પ્રકારનો દોરો નથી હોતો અને એને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે એના ઉપર કાચ, લોખંડ આ પ્રકારનું મટીરિયલ લગાડી અને એને વધુ સ્ટ્રોંગ બનાવવામાં આવે છે અને એવી રીતના એ ખૂબ જ ઘાતક બની જાય છે. આ એટલો બધો ઘાતક બને છે કે એવા પણ બનાવો બન્યા છે કે જેનાથી લોકોના ગળા કપાયા છે, કેટલાક લોકોના જીવ પણ ગયા છે. પક્ષીઓને પણ, કેટલાય પક્ષીઓના, નિર્દોષ પક્ષીઓ કે જેઓ હવા આકાશમાં ઉડતા હોય છે, એમના પણ જીવ ગયા છે. અને આવી રીતના સમગ્ર પર્યાવરણ માટે, ચાહે માનવજાત હોય કે પશુ પક્ષીઓ, બધા માટે આ ઘાતક છે. ઉત્તરાયણના દિવસે પણ ઘણીવાર છત ઉપર જ્યારે લોકો પતંગ ઉડાડતા હોય ત્યારે આ પ્રકારનો માંજો હોય એ નુકસાનકારક સાબિત થાય છે. આ કારણસર જ એને પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે અને અમારી પણ લોકોને અપીલ છે કે આપ બિલકુલ આ પ્રકારના માંજા માટે કોઈ પણ જાતની ડિમાન્ડ ના કરશો. આ આપણા તમામના હિતમાં છે, કેમ કે જે માંજો આ વાપરે છે લોકો, એને ખબર નથી હોતી કે આ માંજો કયા વ્યક્તિના ગળા પાસે આવશે અથવા કયા પક્ષીને અડશે, અને કોઈના માટે પણ આ ઘાતક હોવાથી મારી વિનંતી છે કે આપ આવું નહીં કરશો. એ સાથે સાથે પોલીસ પણ પોતાની એક અલગ ડ્રાઈવ રાખીને અને આ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવીને આ પ્રકારના માંજા ઉપર કડક કાર્યવાહી કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.